મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ Halvad તાલુકાના સુખપર ગ્રામ પંચાયત હેઠળ જ આવતા દેવપુર ગામે અને દેવપુર ગામની સીમ વિસ્તાર છે. સીમ વિસ્તારમાં એક ગોઢેશ્વર મહાદેવનું મંદિર છે અને મોટાભાગના દેવપુરના જે ખેડૂતો છે એની વાડીઓ જે છે એ રેલવેના પાટાની ઓલી બાજુ છે. તેની સાથે ગામમાં જે માલઢોર રાખીને રહેતા હોય જે પશુપાલકો એ પણ અહીંયાથી પસાર થતા હોય છે. પરંતુ હમણાં એટલે કે 7-8 મહિના પહેલાં જ રેલવે તંત્ર દ્વારા અહીં જે છે એ અંડરગ્રાઉન્ડ નાળું બનાવવામાં આવ્યું. અત્યાર સુધી અહીંયા નાળું નહોતું અને નહોતું એ માટે ગામ લોકોએ રજૂઆતને કરીને રજૂઆતના અંતે નાળું બનાવવામાં આવ્યું, પરંતુ નાળાનું કામ એટલું બોગસ કર્યું છે. તેની સાથે 30 ફૂટ જેટલું ખોદીને અહીંયા અંડરગ્રાઉન્ડ નાળું બનાવવામાં આવ્યું છે. નાળું બનાવ્યા પછી પાણીનો નિકાલ જે છે એ ભૂલી ગયા છે કે અહીંયા પાણી ભરાશે, વરસાદ આવશે ચોમાસામાં તો પછી પાણી ક્યાં જશે, તો પાણીનો નિકાલ તો આ લોકો ભૂલી ગયા છે. છાતી હમાણું જે પાણી છે એ વરસાદ કાલ રહી ગયો, કાલ સાંજથી વરસાદ રહી ગયો છે, અત્યારે દિવસ થયો મિત્રો, અને અત્યારે 11 વાગ્યા જેવો સમય છે. તેમ છતાં પણ છાતી હમાણું પાણી આ નાળામાં ભરેલું છે. એના કારણે ખેડૂતો જે છે તે વાડીએ જઈ શકતા નથી, પશુપાલકો પોતાના માલઢોર ચરાવવા માટે થઈને સીમમાં જઈ શકતા નથી. આ પરિસ્થિતિ જે છે તે અહીંયા દેવપુર પાસે રેલવેનું જે અંડરગ્રાઉન્ડ નાળું છે ત્યાં આગળ સર્જાણી છે. એ ગામના જ વ્યક્તિ છે, આપણે એમની સાથે વાત કરી. કેટલા ટાઈમ પહેલાં નાળું બન્યું? આ
નાળું બનાવ્યું આશરે 5-6 મહિના થયા.
5-6 મહિના થયા.
જો કે 12 મહિનાથી કામ ચાલુ હતું, પણ આમ ચાલુ કર્યું એને અંદાજે 4થી 5 મહિના થયા.
તો નાળું એટલા માટે બનાવ્યું, ગામ લોકોને તકલીફ ન પડે, વારંવાર ફાટક બંધ રહેતી હોય એથી તકલીફ ન પડે એટલે નાળું બનાવ્યું. આ તો અમુકની એના કરતાંય વધારે પરેશાની ભોગવવી પડે.
ફાટક હતી સારું હતું, આનાથી બીજી તકલીફ તો નથી, ભલે અડધી કલાક ઊભું રહેવું પડતું હોય એના અમે કંઈ વાંધો નહોતો, પણ હવે આમાં કોઈ જઈ જ ન શકે. કોઈ છોકરું ભૂલથી વહી ગયું વાડીએ તો એ જાનહાનિ થાય એવું અમે એમ ભરી છે.
તો જાનહાનિનું નુકસાન.
અને કામ એટલું બધું બોગસ છે કે ચારે કોઈથી દંદુડા થાય.
એટલે અમે એ જોયું, કારણ કે
ભાઈ અમે અમારા ગામમાં ધાબા ભરી છીએ તો અમારે તો કેમ નથી આવતું, અને આમાં આવે આરસીસી આખું ભર્યું, પણ કોઈ
આ તો આરસીસી જ આખું ભર્યું તોય વરસાદનું પાણી આમાં આરસીસી હુંરું આવે, એનો મતલબ એ થયો કામ એને કેટલું મજબૂત કર્યું.
દરેક જગ્યાએ તમે જુઓ પાણીના દંદુડા થાય. કામ 20% કામ નથી એમાં.
શું તમારું નામ?
મારું નામ લાલજીભાઈ રબારી.
લાલજીભાઈ, ફાટક કરતા આના કરતા તો ફાટક સારી હતી, અડધો કલાક ઊભા રહો એટલે જવાય તો ખરું. આ તો ગઈકાલથી જ આમ તો જઈ રાત્રિનાથી જ અહીંયાથી નહીં નીકળાતું હોય, કારણ કે વરસાદ હતો 16 તારીખે.
હા, ફાટક હતી તો બહુ સારું હતું ને અત્યારે તો આ રેલવેને પણ નુકસાન થાય, કારણ કે પુલ છે, હવે પુલ એ હેઠો પડી જાય ને આટલું છે ને ધીમું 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 પાણીનું એકદમ ભરત રહે એટલે બેહવાની જ છે જમીન. એટલે પહેલું તો રેલવેને નુકસાન છે, ક્યારેક રેલવેની મોટી જાનહાનિ થઈ શકે એવું હોય. અને હા, કારણ કે જુઓ તમે આને આગળ પુલ જેવું બાંધ્યું છે તો એ તો હેઠો બેહવાનો જ છે, પાણી સતત ભરાઈ રહે એટલે
અહીંયાથી પાણી ભરાયેલું તો અત્યારે કંઈક મશીન મૂક્યું, એ કોને મૂક્યું?
એ મશીન તંત્ર દ્વારા મેકવામાં આવ્યું છે, પણ એ મશીનથી એક આટલું બધું પાણી ઉકલાય એવું છે નહીં અને સમસ્યા વધુ જ છે.
કે કેટલાક અંદાજે કેટલાક ખેડૂતોની વાડીઓ એ બાજુ હોય છે?
આ બાજુ લગભગ 70થી 80 વાડીઓ હોય છે અમારા ગામની પંચાયતની, અને બીજા ગામના નહીં ઘણી વાડીઓ છે, એટલે 90 જેવી વાડીઓ હોય છે અને મેન અમારું ધર્મનું આસ્તિક મંદિર છે. હવે મંદિરે આવતા જ આવનાર જનાર નાના નાના છોકરા હોય, ભૂલકા હોય, બાળકો હોય, એ આમાં તો જઈ શકવાના જ નથી. એટલે સમસ્યા તો બહુ છે.
પછી માલ ઢોરને આ બાજુ ચરાવવા કે જવું પડે?
માલ ઢોર અમારા રબારીના વાળા ઓલી બાજુ જ છે, ગોઢમાં જ વાળા છે, એટલે અહીંયા જ માલ ઢોર બધાય રહે. એટલે અહીંથી હવે જવાય એવું જ નથી ટૂંકમાં. આગળ નદી આવી જાય, હવે માલધારીએ ક્યાં ચારવા જાય? આગળ સીમ છે, જંગલ છે, છૂટા જંગલ છે, તો માલધારીને સમસ્યા.
તો મિત્રો, આ દેવપુર ગામ છે, સુખપર ગ્રામ પંચાયત હેઠળ જ આવે છે અને દેવપુરથી એની સીમ વિસ્તારમાં જવું હોય તો એની માટે થઈને અને અહીંયા નાળું, અંડરગ્રાઉન્ડ નાળું બનાવવામાં આવ્યું હતું. પરંતુ આનું કામ એટલા હદે ખરેખર બોગસ થયું છે કે તંત્ર, જે કંઈ ઉચ્ચ અધિકારીઓ છે, જે રાજકીય આગેવાનો છે, અહીંયા આવીને થોડીક તપાસ કરાવે. કારણ કે પહેલાં જ વરસાદમાં જે છે એ આરસીસી ફરતી બાજુ ભર્યું તો એમાંથી પાણી હોહરું આવે છે, એટલે કેટલી મજબૂતાઈથી એને કામ કર્યું હોય છે એ એમને ખબર. તેની સાથે ઘણા લોકો એવા હોય કે અહીંયાથી તરીને જઈ શકે અને વાડીએ ઇમરજન્સી જવું હોય જઈ શકે, પરંતુ નાગ ને એરુન ડેંડા ને એવા બધા પાણીમાં આવી ગયા છે, એટલે ત્યાંથી ઝેરી જનાવરો, એટલે અહીંયાથી નીકળવું પણ મુશ્કેલ થઈ જાય. ભેંસોને વહી જાય, પરંતુ એને પણ અહીંયાથી ગામ લોકો પસાર નથી કરાવતા. એટલે માલઢોર જે છે એ માલઢોર પણ 2 દિવસથી સીમમાં એને ચરાવવા માટે નથી ગયા. કાલ તો માની લીધું કે વરસાદ હતો, ક્યાં વરસાદના જવું, પરંતુ આજ તો વરસાદ રહી ગયો છે. તેમ છતાં પણ હજી સાતી હમાણું અહીંયા પાણી ભર્યું છે, જીગરિયું મશીન મેક્યું છે અને કહી રહ્યા છે કે પાણી કાઢી રહ્યા છે, પરંતુ એ કેટલું પાણી કાઢવાના છે? અને આ સમસ્યા જે છે એ પહેલાં ચોમાસામાં હજી 5-6 મહિના પહેલાં જ કહી રહ્યા છે કે અંડરગ્રાઉન્ડ નાળું ચાલુ કરવામાં આવ્યું. આ પહેલાં ચોમાસામાં જ આ પરિસ્થિતિ છે, ક્યારેક 10 ઇંચ વરસાદ પડે તો શું પરિસ્થિતિ સર્જાવાની છે. એટલે વહેલી તકે જે કોન્ટ્રાક્ટર દ્વારા આનું જે કંઈ કામ કરવામાં આવ્યું છે ને એના નિયમો મુજબ કે એની જે કંઈ જવાબદારીમાં આવતું હતું ને નથી કામ કર્યું, જેથી એની સામે પણ કાર્યવાહી થાય તે જરૂરી છે.
નટુભાઈ રજપૂત, ગામ સુખપર. મેન સમસ્યા તો એ જ છે કે વાડીએ જે મજૂર રહેશે, જે લોકો કે 90 જેવી વાડી, એટલે એક એક વાડીએ બબે જણા ગણો તો 200 માણસ જેવું થાય, તો 200 એના બાળકો હોય આ તે.
પછી એના બાળકો
હવે એમાં કોઈ બીમાર પડ્યું તો એને દવાખાને આ હાલતમાં અમારે લઈને કેવી રીતે જવું?
એને આ સિવાય બીજો કોઈ રસ્તો ખરો ગામ લોકોને આવવાનો?
નથી, એક નદી છે તો નદી ચાલુ છે, તો એમાં હું હારું ક્યાં જવું? તો એ માણસનું શું દશા થાય?
પછી તો પાટો ક્રોસ કરીને આવીએ કઈ
કોરસ ચા બધું આડું દઈ દીધું હોય ને, પતરા મારી દીધા છે.
પતરા મારી દીધા. પછી અમે આ જોયું, આ દિવાલો જે છે એ તાળા નાખી છે, એ ગમે તાણે પડે બડે તો હોરું પાણી.
એ તો હા, તાળા ને બધું તો પાણી આવે જ છે. એ તો કદાચ પડશે તો પૂરી સરકાર કરશે, પણ આ મજૂર મરી જશે તો એનું કોઈ જવાબદાર નથી, નહીં તો ખેડૂત ઉપર જ આવવાનું હોય ને.
પાછા એ મજૂરી કામ જે લોકો કરે એના બાળકો અહીંયા ભણતા છે ને, તો એને રજા ચાલે પાણી નો ઉતરે.
હા, નિશાળે ભણે જ છે. હા, પાણી ન નીકળે ત્યાં સુધી રજા, પણ કોઈ એમરજન્સી દવાખાને ક્યાં લઈ જવાય એમ? મજૂર હાલો નિશાળે ભણે છોકરું બે દી નોય મોકલી, પણ દવાખાને લઈ જવા માટે રસ્તો જ નથી, તો ક્યાંથી મોકલશું અમે?
શું કરવું જોઈએ હવે?
હા, એ તો એ તંત્રને જોવું જોઈએ ને,
બનાવ્યું છે તો પાણીનો નિકાલ કરવો જોઈએ.
નિકાલ તો કરવો જ જોઈએ ને, એમને ગમે રસ્તો કરી દેવો પડે,
પણ એમને ખબર નહીં હોય કે ચોમાસું આવશે ને પાણી ભરાશે, પાણીનો નિકાલ તો કરવો પડે ને.
એમની જવાબદારી છે, પણ એમની લોકોએ કંઈ કર્યું જ નથી એમ. સમજી ગયા કે આ પરિસ્થિતિમાં જે ખેડૂત છે એ કઈ રીતે અહીંયા જીવન જીવી શકે એ બતાવો. હાલો.